નમસ્કાર મિત્રો સાયન્સ ઓફ લર્નિંગ આપ સૌનું હાર્દિક સ્વાગત છે ઘણા બધા લોકોને નવી શાળા શરૂ કરવાનો વિચાર આવતો હોય છે પણ કેવી શાળા બનાવવી જોઈએ તો મને એમ લાગે છે કે કોઈ પણને જ્યારે નવી શાળા શરૂ કરવાનો વિચાર આવે પહેલી બાબત કઈ ધ્યાનમાં રાખવી જોઈએ કારણ કે એનાથી શાળાનું ભવિષ્ય અને સમાજનું ભવિષ્ય પણ નક્કી થતું હોય છે તો મારી મર્યાદિત સમજણ વાંચન અને અનુભવના આધારે હું કહું તો પહેલો નિર્ણય એ કરવો જોઈએ કે આપણે કોન્ટેન્ટ સ્કૂલ બનાવી છે કે કોન્સેપ્ટ સ્કૂલ બનાવી છે બંનેમાં શું તફાવત છે કોન્ટેન્ટ સ્કૂલ એટલે કે વિષય શિક્ષણ આધારિત સ્કૂલ જે પ્રકારની શાળાઓમાં આપણે બધા ભણ્યા છીએ એટલે કે એવી શાળા જેમાં બેબા ઢાળ એક રૂટિન છે પાઠ્યપુસ્તકોને માત્ર પરીક્ષાને ધ્યાનમાં રાખીને ભણાવવામાં આવે છે મોટા ભાગે આવી શાળાઓમાં વાલીની અપેક્ષા પ્રમાણે કરવામાં આવે છે આમાં ટ્યુશનની બહુ જરૂર પડે છે કારણ કે આખરે આમાં માર્ક્સ લાવવાના છે તો આ પ્રકારની શાળાને આપણે કોન્ટેન્ટ સ્કૂલ કહીએ છીએ પણ કારણ કે આપણે એકવીસમી સદીમાં જીવી રહ્યા છીએ એકવીસમી સદીની જરૂરિયાતો એમાં રહેલા પ્રશ્નો એમાં રહેલી ઉજળી તકો એ બધાને ધ્યાનમાં રાખીને હવે કોઈક નવા પ્રકારની શાળાની સંકલ્પના આપણે કરવી જોઈએ એ નવા પ્રકારની શાળા એટલે કે કોન્સેપ્ટ સ્કૂલ કોન્સેપ્ટ સ્કૂલને સાદી ભાષામાં આપણે સમજણ આધારિત કેળવણી આપતી શાળા કહી શકીએ આ શાળામાં પણ પાઠ્યપુસ્તકો હોય આ શાળામાં પણ પરીક્ષા હોય પણ એનો મુખ્ય ઉદ્દેશ માર્ક્સ નથી એનો મુખ્ય ઉદ્દેશ કદાચ નથી હા આમાં ભણનાર વિદ્યાર્થી ચોક્કસ આ બધી પરીક્ષાઓમાં સુંદર દેખાવ કરી જ શકે પણ એનો મુખ્ય ઉદ્દેશ નથી આ કોન્સેપ્ટ સ્કૂલનું રૂટીન જરા જુદું હોય એમાં ખૂબ બધા પ્રવાસ હોય એમાં ખૂબ બધી ફિલ્મો જોવાની છે એમાં ખૂબ બધા નાટકો કરવાના છે એમાં ખૂબ બધું વાંચવાનું છે પાઠ્યપુસ્તકો સિવાયનું એમાં નવા નવા લોકો સાથે ચર્ચા કરવાની છે એમાં ખૂબ એટલે કે ધરાઈને રમવાનું છે એમાં વિદ્યાર્થીએ તોડો ફોડો જોડો ના ક્રમે બહુ બધું સર્જન કરવાનું છે આ એવી શાળા છે કે જે શરૂ થાય એ પહેલા જ વિદ્યાર્થીઓ દરવાજા કૂદીને અંદર આવી જતા હોય છે આ એવી શાળા છે કે જેમાં શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચે કોઈ જ ભેદ નથી આ એવી શાળા છે કે તો માનવ માનવ સંવાદનું ઉત્કર્ષનું સંગીત સંભળાય તો તમે વિચાર કરો જો તમને નવી શાળા કરવાનો વિચાર આવતો હોય તો આ બંનેમાંથી તમે કઈ પસંદ કરશો મારી દ્રષ્ટિએ જે સમાજ ઈચ્છે છે કે સમાજના નાગરિકો વધુ શાંતિપ્રિય બને સૌહાર્દ વાળા બને ચારિત્રવાન બને વિચારશીલ બને એ સમાજના કેટલાક નાગરિકોએ કેટલાક પ્રબુદ્ધોએ થોડીક આવી કોન્સેપ્ટ સ્કૂલમાં ઇન્વેસ્ટ કરવું જોઈએ જેથી એ ભવિષ્યની એવી પેઢીને તૈયાર કરશે જેની ખરેખર જરૂર છે મને આશા છે આજની આ વાત આપણે ગમી હશે મળીએ છીએ સાયન્સ ઓફ લર્નિંગના એપિસોડમાં Thank you so much.